જેસર તાલુકાના અયાવેજ ગામે પીએચસી સેન્ટર ખાતે જનજાગૃતિ અર્થે વિશ્વ ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ તાલુકા હેલ્થ ઓફિસર તો દાતાશ્રી પરિવારના અને આરોગ્ય કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેસર તાલુકાના અયાવેજ ગામના પીએચસી સેન્ટર ખાતે જનજાગૃતિ અર્થે વિશ્વ ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત રેલીનું આયોજન તો ટીબી નાબૂદ કરવા શપથ પણ લેવાયા હતા. આ બાબતે વિગત જોઈએ તો વિશ્વ ટીબી દિવસની ઉજવણી ગુજરાત સહિત દેશ અને દુનિયાભરમાં થઈ રહી છે, જેનો મુખ્ય હેતુ ટીબીના આ રોગને જડમૂળમાંથી નાબૂદ કરી માનવ શરીરને સ્વસ્થ બનાવવાનો છે. ત્યારે જેસર તાલુકાના અયાવેજ ગામે આવેલ પીએચસી સેન્ટર ખાતે વિશ્વ ટીબી દિવસની ઉજવણી આરોગ્ય વિભાગના અધિકારીગણ, દાતા પરિવાર અને આરોગ્ય કર્મચારીની વિશાળ હાજરી વચ્ચે કરવામાં આવી હતી. વિશ્વ ટીબી દિવસની ઉજવણીની વાત કરીએ તો તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ઠાકોર સાહેબના માર્ગદર્શન નીચે દાતા પરિવારના ખુમાણ દાદાની હાજરી સાથે વિશાળ સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ જોડાય અને જનજાગૃતિ અર્થે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સરકારી શાળાથી શરૂ થઈ પંચાયત ઓફિસ ખાતે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમમાં ખાસ અયાવેજના મેડિકલ ઓફિસર ડોક્ટર વિશાલ મકવાણા દ્વારા ટીબીના રોગ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. તો જનજાગૃતિ રેલી પૂર્ણ થયા બાદ જેસરના એસટીએચ સંજયભાઈ ત્રિવેદી, મહુવાના એસટીએલએસ વિપુલભાઈ વ્યાસ દ્વારા ટીબીને નાબૂદ કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ઠાકોર સાહેબે કાર્યક્રમમાં પધારેલા સૌ આગેવાનો, મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
देश जीतेगा।
टीबी हारेगा।
देश जीतेगा।
टीबी હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા। ટીબી હારેગા। ટીબી હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા।
देश जीतेगा।
ટીબી હારેગા। ટીબી હારેગા।
ટીબી હારેગા, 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 ટીબી હારેગા.
લઉં છું કે
હું મારા પૂરા જીવનકાળ દરમિયાન
હું મારા પૂરા જીવનકાળ દરમિયાન
ટીબી રોગના ચેપને ફેલાતો અટકાવીશ.
ટીબી રોગના ચેપને ફેલાતો અટકાવીશ.
હું મારી જાતને,
હું મારી જાતને, મારા કુટુંબને,
મારા કુટુંબને, મારા સાથી મિત્રો, સહકર્મચારીઓને
મારા સાથી મિત્રો, કર્મચારીઓને
તથા મારા પાડોશીઓને
તથા મારા પાડોશીઓને
ટીબી રોગના ચેપ સામે રક્ષણ આપવામાં મદદરૂપ થઈશ.
ટીબી રોગના.